હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 1.2 એના દાખલા નંબર 2 છે શીખવાના છીએ. હવે એની અંદર આપણે રકમમાં કહે છે કે સાબિત કરો કે 3 પ્લસ 2 વર્ગમૂળ 5 એ અસમ્ય સંખ્યા છે. ચલો હવે અહીંયા આપણે 3 પ્લસ 2 વર્ગમૂળ 5ને અસમ્ય સંખ્યા સાબિત કરવાનું છે. પણ અહીંયા આપણને એવું ખબર છે કે ભાઈ વર્ગમૂળ 5 છે ને અસમય સંખ્યા છે, કારણ કે એવું છે આપણે આગળના દાખલામાં સાબિત કરી ગયા છીએ, એટલે પછી વર્ગમૂળ 5ને જરૂર નથી. પણ હવે 3 પ્લસ 2 વર્ગમૂળ 5 છે એ અસમય સંખ્યા જેવો આપણે સાબિત કરવા માટે શું કરીએ? તો કે આગળના દાખલામાં જેવી ધારણા કરી હતી એવી જ ધારણા કરીએ. ધારણા કરી હતી મતલબ કે શું ધાર્યું હતું કે ઊંધું ધારી લીધું હતું. આપણે સાબિત કરવાનું છે અસમય સંખ્યા, પણ આપણે ધારી લીધું હતું કે ભાઈ એ સમય સંખ્યા છે. યસ, એટલે અહીંયા સેમ એવું જ કરીએ કે ભાઈ અહીંયા ધાર લઈએ કે ભાઈ ધારો કે 3 પ્લસ 2 વર્ગમૂળ 5 એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. જો સમય સંખ્યા હોય તો શું થાય? તો કે તેથી અંશ અને છેદવાળી સંખ્યા મળે આપણને. યસ, કે તેથી એ એટલે કે અંશ અને બી એટલે કે છેદ એવા મળે કે જેથી ગુસા ઓફ એ બી, ગુસા ઓફ એ બી બરાબર કેટલા થાય? 1 થાય. યસ, એટલે કે અહીંયા આપણને આવી રીતના છે સંખ્યા મળે. ચલો હવે એને અંશ અને છેદના સ્વરૂપમાં લખી નાખીએ, કારણ કે આપણે સમય ધારી લીધું છે. એટલે હવે અહીંયા 3 પ્લસ 2 વર્ગમૂળ 5 બરાબર શું લખાય? તો કે એ ભાગ્યા બી. ચલો હવે આપણે કરવાનું છે શું? તો કે હવે આપણે એ કરવાનું છે કે અહીંયા જે વર્ગમૂળ 5 છે ને એને કર્તા બનાવવાનું છે. કર્તા મતલબ કે એને એકલો કરી દેવાનો છે, એની સાથે જે પણ છે એ બધાને સામે લઈ જવાનું છે. તો હવે એની જે સાથે કોણ કોણ છે એ જરાક ધ્યાનથી જોઈએ તો કે એક તો 3 છે અને 2 છે. હવે જોઈએ કે 3 કેવા સંબંધમાં? તો કે 3 સરવાળાના સંબંધમાં છે અને 2 ગુણાકારના સંબંધમાં છે. તો પ્રશ્ન થાય કે સર સૌથી પહેલા કોને સામે લઈ જવું? તો કે યાદ કરીએ કે આપણે જ્યારે નાના હતા ત્યારે શું બોલતા હતા? તો કે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર બોલતા હતા. તો બસ એ જ ક્રમમાં આપણે વાપરવાનું છે કે સૌથી પહેલાં જે સરવાળાના ક્રમમાં હોય એને સામે લઈ જાઓ, પછી બાદબાકીના ક્રમમાં તો કોઈ છે નહીં, પછી ગુણાકારના ક્રમમાં છે એને સામે લઈ જાઓ. એટલે અહીંયા આપણું જે વર્ગમૂળ 5 છે એકલો થઈ જાય. ચલો 3ને સામે લઈ જઈએ. 3 અત્યારે નિશાની કેવી છે? પ્લસ, સામે જશે એટલે માઇનસ. યસ, એટલે અહીંયા આપણે શું કરી દઈએ કે 2 વર્ગમૂળ 5 બરાબર એ ભાગ્યા બી માઇનસ 3. પણ 3ના છેદમાં પાછું કઈ નથી, એક લખાય. ચલો બેની બાદબાકી કરવાની છે, સાદુરૂપ આપીએ, ચોકડી ગુણાકાર કરીએ, એકને એ સાથે ગુણીએ, બીને સામે 3 સાથે ગુણીએ. એટલે અહીંયા શું થાય? તો કે અહીંયા 2 વર્ગમૂળ 5 બરાબર શું થશે? તો કે એ માઇનસ ત્રણ બી છેદમાં બી. ચલો, હવે બેનો વારો, બેને સામે લઈ જઈએ તો કે બે ગુણાકારમાં સામે જશે એટલે ભાગાકારમાં, એટલે બી સાથે ગુણાઈ જશે, કારણ કે છેદમાં બી છે જ. એટલે અહીંયા વર્ગમૂળ પાંચ બરાબર શું થશે? કે એ માઇનસ ત્રણ બી છેદમાં બે બી. પણ હવે જરાક ધ્યાનથી જુઓ તો બાળકો, કે ભાઈ અહીંયા વર્ગમૂળ પાંચ બરાબર પણ શું મળી? અંશ અને છેદવાળી સંખ્યા મળી. પણ જરાક આપણે યાદ કરીએ કે ભાઈ વર્ગમૂળવાળી સંખ્યા એટલે અસમય સંખ્યા અને ક્યારે અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકાય નહીં. યસ, એટલે લખીએ ભાઈ અહીંયા પરંતુ વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે, તેથી તેને અંશ અને છેદ સ્વરૂપે, અંશ અને છેદ સ્વરૂપે લખી શકાય નહીં, લખી શકાય નહીં. અને તેથી શું થાય? તો ન લખી શકાય. પણ અહીંયા તો લખેલું આવ્યું એટલે આપણી ધારણા ખોટી. એટલે તેથી લખીએ ભાઈ તેથી આપણી ધારણા ખોટી છે, આપણી ધારણા ખોટી છે. પણ આપણે ધાર્યું તો શું? તો કે અહીંયા જે સંખ્યા હતી ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ, એને આપણે સમય ધાર્યું હતું. અને તેથી લખી નાખીએ ભાઈ તેથી ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા છે, અસમ્ય સંખ્યા છે. યસ, એટલે અહીંયા આપણો દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.